બેન જ આવડતો તો મારી વાત નહીં.
હા, એટલે કની જવાબદારી?
કંપનીની જ હોય બેન,
હા, એ જ ને, કંપનીની જ હોય ને.
પેલું ટીવી કાકાને એવું નતું.
ઓને સ્ટેન્ડ નહીં આવતું નહીં?
ના આવે.
સ્ટેન્ડ આવતું હોત ને તો સારું હતું. સ્ટેન્ડ વગર મૂકીશું કેવી રીતે? હા.
આ આ જે છે ને બેન, આ સેટિંગમાં બેસવું જોઈએ એને, બરાબર છે?
હમ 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 હમ
આ પહેલાં તો આ જ આવશે, એને રાખી દેવાનું. જ્યારે બી તમારે સાફ કરવા લેવી હોય ને, તૂટી ના જાય એની બેન, એની ઓર રાખવાનું, બરાબર છે?
હમ હમ
આ બે આપનું બેસાડી દેવાનું પ્લેટ ઉપર લઈને. આ રીતનું સેટિંગ આ પ્રમાણે બેસાડી દેવાનું, બરાબર?
જો બેટું. હમ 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 આ પૈડો હોય આવી રીતે હે ને નીચે.
એ ફરશે.
હમ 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 આપણે ચાલુ કરીએ એટલે ફરશે.
હમ
તો પૂરી તમે પકડો ને. અરે ઓમ ઓમ ન પકડી રાખજો વ્યવસ્થિત. ભાઈ બતાવો ને એવી રીતે રાખવાનું, આટલા નજીક રાખવા. હા, આ બટન સીટો બીટો બધી ખબર પડી ગઈ. આ પોખું બહાર નીકળી ગયું.
બેન, એનું બિલ આપી દો ને.
બિલ
હોવા બી નાખ્યું.
આપ.
હા, શું જોયું બિલ હતું? હાલ હતું ને હવે લે.
બેથી ત્રણ મિનિટ સુધી તમે અંદર કરી શકો, એનાથી વધારે ગરમ નહીં કરવાનું એમાં, બરાબર છે? આની અંદર તમારે પીઝા કે રોટલી ગરમ કરવી હોય ને, તો આ પ્લેટ અંદર ખાલી રાખી દેવાની હોય.
હમ.
આ બે છે તો છૂટી કરી આલીશ તમને.
આ પીઝા અને રોટલી માટે છે આ સ્ટેન્ડ અને
આ પ્રમાણે લગાડી દેવાની. હા,
એક જ
બે છે બેન,
બે છે
હા,
એક નેનું છે અને એક આ તો જુદી પાડવાની બાકી છે.
જુદી પાડી આવે.
બસ આ રીતના તમે રાખી શકો બેન અંદર, બરાબર છે? બે પીઝા બી બનાવો હોય તો બે એના બનાવી શકો. એક નેનું છે ને એક મોટું છે, બરાબર?
હમ. અને આ તેલ લગાવીને કરવાનું આમ, જે બી ફ્રાય કરવું હોય.
હા, જે બી ફ્રાય બી કરવું હોય ને કોઈ બી તમારે નોન સ્ટિક છે, બરાબર છે?
નોનસ્ટિક જેવું હશે. હા, ના, નોનસ્ટિક નહીં, આમ અલગ હોય. આ ઓના અંદર જ મૂકવાનું તો ઉપર રાખવાનું
હા
આ આ આમ ડાયરેક્ટ મૂકી દેવાનું.
અને એના ઉપર આ જાળી રાખવાની.
હા, જાળી બેન તમારે પીઝા કે કોઈ
આ જાળી તો ખાલી પીઝા અને રોટલી
જાળી તો રોટલી
રોટલા કે
માટે જ છે.
ગરમ કરવી હોય,
કોઈ બનાવવું હોય ને બેન,
ઓમો નહીં મૂકવાની.
પીઝા ને કર
એમાં નહીં
ના, આ
અને આ
મૂકવાનું.
ડાયરેક્ટ
આ તો પ્લેટ ઉપર જ રાખવાનું, કોઈ બી તમારે
ઓમો શું બનાવવાનું?
આ આમ મૂકી દેવાનું, તેલ લગાવવાનું આની ઉપર.
હમ
ઉપર અંદર રાખી દેવાની, આ પ્લેટના ઉપર રાખી દેવાની.
અને ઓના ફ્રાય કરવી હોય એટલે
પણ બે થી ત્રણ મિનિટ જ રાખવાની, એનાથી વધારે નહીં રાખવાની.
પછી લઈ લેવાની.
હા, બેન, કોઈ બી તમે વસ્તુ લો ને બેન, એક બાઉલ એને મોજા મળે છે, એને બાઉલ આવશે અલગથી,
હા. આ ખાલી એક બે મિનિટ જ.
આયા આયા હંગાત.
એ લઈ લેવાના. મોજા મોજાથી ખેંચી લેવાનું. કોઈ બી વસ્તુ નીકાળવી હોય ને, જ્યારે બી અંદરથી ગરમ હશે ને તો એકદમ ગરમ હશે, હાથ બળી જશે, મોજાથી પકડીને લઈ લેવાનું બેન, બરાબર છે?
મોજા પહેરવાના.
આ કોઈ બી તમારે બનાવવી હોય ને રેસીપી, ઓલા જે
એવું.
હા હા, હોય પનીર ને એ બધું.
ટિક્કા કે પનીર કે જે બી બનાવશો ને, આ એના માટે આપેલું છે બેન, બરાબર છે?
પનીર ને એવું બધું.
આ ગેપમાં લાગી જશે,
એક સ્ટેન્ડ આપેલું હોય ને, જો પેલું ફ્રીજમાં આપ્યું હોય એવું એ રીતે
આ આ એમ લાગી જાય, બરાબર છે? અને નીકાળવું હશે તો આ રીતના તમારે તમે નીકાળી શકશો બેન. નીકાળવા માટે આપેલું છે, બરાબર છે?
હા, નીકળવા માટે.
એ નીકાળવા માટે આપેલું છે એની અંદર, પણ હાથથી નીકાળશો એટલું બળશે, આમ અડી જશે તમારે, બરાબર છે?
હું પેલા બાઉલ લાવું. લે પકડો.
આ જુઓ બેન,
જોઈ લે બેટા.
આ સ્ટાર્ટ છે, બરાબર છે?
ઓકે.
અહીંયાથી તમે ને જેટલી બી થશે ને એટલી સેકન્ડ તમે પ્લસ કરી શકશો.
હમ. હમ.
થોડુંક આગળ પાછળ લેશો ને તો તમારે લાગશે.
હમ.
હા, નહીં.
તમને લાગે છે કે ભાઈ તમારી કોઈ બી વસ્તુ ગરમ કરવા રાખી છે, આ ગરમ કરવા માટે છે બેન ખાલી, બરાબર છે?
હમ. હમ.
જેટલું સ્ટાર્ટ આવશે એટલામાં ટાઈમિંગ જશે.
હમ.
તમારે લાગે છે કે ભાઈ અંદર થઈ ગયું હશે, આપણે કોઈ બી વસ્તુ ગરમ કરવા રાખી, આ સ્ટોપ બટન એકવાર દબાવશો ને તો તમે એને ઓપન કરીને ચેક કરી શકશો કે થઈ ગઈ.
હમ. હમ. હા.
થઈ ગઈ હોય ને તો સેકન્ડ ટાઈમ દબાવશો ને સ્ટોપ તો જીરો થઈ જશે, ને ના થઈ હોય ને તો સ્ટાર્ટ ફરી જશે ને ત્યાંથી ત્યાંથી ટાઈમ સ્ટાર્ટ થશે, બરાબર છે?
હમ. હમ. ઓકે. ઓકે. હમ.
માઇક્રો આવશે કે ખાલી ગરમ કરવું હોય ને તમારે કેટલી ડિગ્રીએ ગરમ કરવું છે એના માટે આપેલું છે, બરાબર છે?
હમ.
અહીંયાથી સિલેક્ટ કરીને ત્રણસો સાઠ ડિગ્રી આવશે તો પછી માંગશે કે કેટલા સેકન્ડ સુધી, પછી
હમ.
મારા બેનને જેવું અંદર બ્રેડ મૂકતા હતા ને તે દાજી જતું હતું.
સ્ટાર્ટ બટન. હા બેન, એટલા માટે જ કહું છું કે એમના શું ટાઈમિંગ વધી જતું હોય ને બેન તો આવું થાય, બરાબર છે?
હા, એટલે. હમ હમ હમ
કાં તો પ્રોપર વર્ક ના કરતા હોય ને એ વાંચીને બેન કરશો ને તો તમારી વસ્તુ કોઈક દિવસ નહીં બગડે. આ સ્કેન કોડ કરીને કરશો ને તમે તો તમને
હમ.
હમ
બધું આખું આખું આપી જ દેશે, જે પ્રમાણે હશે એ પ્રમાણે તમારે કરી લેવાનું બેન. આ જો તમે માઇક્રો ડાયરેક્ટ અહીંયાથી રહેશો ને આ નવસો ડિગ્રી ઉપર ગરમ થાય. હવે તમારે ટાઈમિંગ આપવાનું રહેશે પછી કે કેટલી મિનિટ્સ ટાઈમિંગ આપવાનું, બરાબર? એના પછી તમારે સ્ટાર્ટ થશે બેન.
હમ.
ડાયરેક્ટ આ જો માઇક્રો લઈને સ્ટાર્ટ આવશો તો નહીં થાય,
હમ.
પછી આ તમારે ચકીડું ફેરવવું જ પડશે, બરાબર ને?
ઓકે.
આ જો આ આજે આ રેસીપી તમે બનાવશો ને તો સ્ટાર્ટ આવશો તો નહીં થાય.
હમ. હમ.
અમુક રેસીપીમાં ડાયરેક્ટ સ્ટાર્ટ નહીં થાય.
હમ.
આમાં ગ્રામ માંગશે ભાઈ તમારે સો ગ્રામ પકાવી છે, બસો ગ્રામ, ત્રણસો ગ્રામ, આ જુઓ બસો, ત્રણસો, ત્રણસોની લિમિટ આપેલી છે બેન આ રેસીપીમાં, બરાબર?
હમ. બરોબર. હમ.
પછી સ્ટાર્ટ આવશે ને જો આ પંદર મિનિટ ને ત્રીસ સેકન્ડમાં તમારી રેસીપી કમ્પ્લીટ બનીને આવી જશે, બરાબર?
હમ.
આ કન્વેક્શન છે, ભઠ્ઠી તૈયાર કરવી હોય એના માટે આવશે બેન. જે કેકને બનાવવા માટે ભઠ્ઠી પહેલાં તૈયાર કરવી પડશે એના માટે આવશે, બરાબર છે?
હા હા. હમ.
આ કોમ્બી આવશે કે તમારે ગ્રીલ કરવી છે કોઈ બી કે પેસ્ટ્રી કે બનાવશે ને કડક કરવી છે ને એના માટે આપેલું છે બેન, બરાબર છે?
હમ. બરોબર.
બાકી તમારે બુકમાં બેન બધું લખેલું આવશે, સ્કેન કરશો ને કોડ બધું આવી જશે. બીજું ક્યાં બેન પૂછવું તો પૂછી લેજો.
હમ. એમને અહીંયા બંધ કરવું હોય જ્યારે કોઈ રેસીપી ધારો કે બની ગઈ તો બંધ કરવા માટે શું કરવું?
હા, જીરો આવી જશે બેન, આ જીરો આવી જશે.
હમ. એને જાતે જ જીરો આવી જશે.
હા, પછી સ્ટોપ દબાવશો ને તો આ લાઇટ જતી રહેશે, બંધ થઈ ગઈ.
અને કદાચ હાજર બાજર ના હોય, કદાચ મૂકીને બહાર જતા રહે હોય, બરોબર, તો આમાં કઈ એવું ટ્યુન કે એવું કશું વાગે ખરું કે પછી આપણે જાતે?
હા, હમ અલાર્મ વાગશે ને બેન, જો આ ત્રીસ સેકન્ડ પટશે ને તો અલાર્મ વાગી જશે.
હમ.
હમ બરોબર.
બરાબર છે? આ પ્રમાણે બળી.
મમ્મી, આ રીતે એલાર્મ વાગશે એન્ડનું.
હા હા, ટી ટી બોલ્યું.
હા.
ને બેન, સ્વિચ બંધ કરીને કોઈ બી દિવસ કોઈ બી કામ કરો ને તમે, કે કોઈ બી વસ્તુ કે અંદર રાખી, બરાબર, એને નેકાળતા ટાઈમે બેન સ્વિચ બંધ કરીને નેકાળી લેવાની,
હમ હમ સ્વિચ બંધ કરીને પછી હે ને.
પછી લઈ લેવાનું બેન એને, બરાબર છે?
અંદર કરંટ બરંટ આવો ખરો?
ઓકે.
બેન, આપણે ચોમાસાની અંદર તો બેન કોઈ નક્કી ના હોય, એમાં કરંટ ના હોય, પણ પ્લગની અંદર કોઈ પ્રોબ્લેમ થાય તો
હમ હા, એ વાત સાચી.
એટલે આ જુઓ, આ બાઉલ આયા છે આપણો, ફ્રી આયા બાઉલ જોયું.
મરી જવાનું થાય બેન.
એટલે બાઉલમાં શું બનશે? બાઉલ ફૂટે નહીં ને અંદર મમ્મી?
ના બેન, ના, બાઉલ ના ફૂટે.
હા,
કોઈ બહારની કોઈ બી વસ્તુ સ્ટીલની કે અંદર નહીં રાખવાની, કોઈ વસ્તુ નહીં રાખવાની બેન.
સ્ટીલની કોઈ વસ્તુ નહીં. અને તાણે રાખવાનું શું?
આ રહ્યું બધું. આ આની જે એસેસરીઝ આવી ને એ જ રાખવાની અંદર.
આ બાઉલ બાઉલ જ રાખવાના બધા,
બાઉલ રાખવાના અને આર્ય રાખવાનું, આ જે આવ્યું એ જ.
બાઉલ રાખવાના.
હા, બસ બીજું એક વસ્તુ.
હા, એ રહ્યું એ બેન. બીજા બેન, તમારે મોટા બાઉલની જરૂર હોય, તમારે કોઈ એવી વસ્તુ પકાવવા માટે તમને લાગે કે
હું એક મિનિટ બ્રેડ આપણે આપું તમને, ખાલી આપણે ચેક કરીએ.
વીમો આવે ને.
પાપડ હોય તો બેન પાપડ આપી દો. પાપડ પડ્યું?
હા,
પાપડ
પાપડ.
પાપડ પડ્યો.
લો બેન. એને ઢાંકીને નહીં રાખવાનું, પાછળ કોઈ વસ્તુ કે ઢાંકી નહીં દેવાની, એને કવર બવર કોઈ મને નહીં ઢાંકવાનું, કેમ કે પાછળથી પાછળથી હીટિંગ બહાર જશે, બરાબર છે?
કવર નહીં ચડાવવાનું હો મમ્મી મને.
જો એ હીટિંગ પ્રોપર બહાર નહીં જાય ને તો બેન બ્લાસ્ટ થઈ જશે.
એવું છે એમ?
હા, લો બેન,
બ્લાસ્ટ થશે. કવર રાખશો.
પાપડ તો સ્ટોરમાં પડ્યા.
કટી ગયું આવે.
પૂરી બંધ કરો તમે હાલ.
થઈ ગયું.
ફેવરાય નહીં ને એમ એમ જ રાખવાનું.
હમ
બધું ટાઈમ થઈ જાય.
હા હા, તને એ જ કરી આલું.
હવે કશું અહીંયાથી હીટ મારે ને
જો આ બ્રેડનું કરું.
હમ
ઓલી પ્લેટ ફરતી રહે, નકર એકની એક જગ્યા પર હીટ મારે તો બળી જાય વસ્તુ.
નવા જવું.
એટલે શું આ ફરતી
જા નહીં.
હા.
ફરતી રહે.
ઓના ઉપર તો રોટલી હ, પછી પીઝા હ, એ ને?
હમ
હમ પીઝા, રોટલી. એટલે આપણે આ કોડ સ્કેન કરીશું, એમાં બધું રેસીપી લખેલી હશે.
આ રીતે બધા રેસીપી આવી જાય. આ લખેલું ને, "Scan here for healthy recipe."
હમ થઈ જશે.
હવે જો, થયું કે કાચું થઈ ગયું?
કાચો.
થઈ જાય એમ તો,
થઈ ગયું ને
તો ચોટી કેમ ગયો?
પણ હવે એ તો ચોટી જાય ને, આપણે પેલું સ્ટેન્ડ નહીં મૂક્યું એટલે.
સ્ટેન્ડ મૂકવા જેવું હતું.
બેન? તમારે કોઈક દિવસ અંદર સર્વિસ કરવી હોય, બરાબર છે, કે તમારે આ જે છે ને બધું ઓઇલ, કોઈ બી રેસીપી બનાવશો તો ઓઇલવાળું થઈ જશે અમુક ટાઈમે. તો બાઉલ જે બાઉલ છે ને, બાઉલ બાઉલની અંદર પૂર્ણ બાઉલ ભરી દેવાનું પાણીમાં, બરાબર છે? એક લીંબુ આખો કાપીને નેચોઈ દેવાનું ને એક લીંબુની બે ફાળો કરીને અંદર છોડી દેવાની ને પાંચથી સાત મિનિટ આપી દેવાની. એની જે બી વરાળ આવશે ને, વરાળના કારણે જે બી ચીકાશ હશે ને ઉપર આવી જશે, બરાબર છે બેન?
જતી રહેશે. અને આ ચોટી કેમ ગયો અંદર?
એમાં ચોટી જાય ને ટ્રે ઉપર.
એટલે આપણે એના ઉપર નહોતું મૂકવાનું તાણ. તો હવે બહાર સાફ કરવા કાઢવું પડશે.
બેન, કોઈ છરી ગયો એનાથી નીકળી નીકળી જશે બેન.
કશું જ લાવે.
આ કોઈ વસ્તુ આપણે સ્ટીલનું અંદર અડાડીએ તો કરંટ ના આવે ને?
બેન, તપેલી કે એવી કોઈ રેસીપી નહીં રાખવાની. લાઈટ જતી રહી.
હા હા.
એટલે જ હું કહેતી હતી પેલું રાખીએ તમે મમ્મી.
શું હતું ટાઈસી? મંચાવ સૂપ મંગાવ્યો હતો, પછી ત્રણ ગોળી ગળી એટલે થોડી ગળામાં રાહત થઈ અને શરદી ઓછી થઈ. જુઓ, મંચાવ સૂપ છે. તો ગાઈ દવા લીધી હ, પછી સૂપ પીધો હ. ઓખો બહુ લાલ લાલ થઈ ગઈ છે, ઓખોમાં લાલાશ બહુ વધારે પડતી હ. એવો તાવ આવ્યો, ઓખો ઉપરથી ખબર પડે કે આટલો તાવ આવ્યો. ગોળી ગળીને એટલે સામાન્ય થોડું ફેર પડ્યો હો લગીર, પણ આ બધું લાલ લાલ થઈ ગયું હોય. થોડો આરામ કરી લઉં. તો ગાઈસ, થોડી તબિયત ઠીક થઈ, દવાઓ બવાઓ લીધું. તો છોકરો માટે જો બધાના માટે બાજરીના રોટલા બનાવ્યા, થોડું કોબી બટાકાનું શાક બનાવ્યું અને અમે પણ જમવા બેસીએ છીએ. રાતના વાગી ગયા છે, આજે તો લગભગ દસ વાગવા આવ્યા. તો તમે પણ બધો જમવા ચાલો અને હવે ગુડ નાઇટ કહું છું. તો આખો દાડો આચલના બાપડીને ખીજાઈ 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 કરે. તો ગાઈસ, બાય, ગુડ નાઇટ, મળીશું બીજા બ્લોગમાં.